નમસ્કાર મિત્રો, આજે આપણે ખંભાળિયા તાલુકાના ભીંડા ગામે આપણે મુલાકાત માટે આવ્યા છીએ જીરાની વિઝિટ કરવા, કે જેમાં આપણે એક જીરાની અંદર આપણે દવા પીવડાવવા, આપણે જે સુકારાની દવા આવે તે પીવડાવવા માટે આપણે આપી હતી, તો તેમાં કેવું છે તેનું આપણે પૂછીએ નારાયણભાઈ રામભાઈ ગઢવીને. નારાયણભાઈ, આમાં આપણે દવા પીવડાવી હોય તો શું ફાયદો છે આમાં?
દવા પાવામાં નામી ફાયદો છે.
આમાં સુકારો ક્યાં દેખાય?
ના, સુકારો ક્યાંય નથી.
હા, તો પીવડાવવાનો જબરજસ્ત ફાયદો છે.
હા, પીવડાવવાનો.
લીલોતરી એવી છે અને આપણે આમ ટૂંકમાં જીરું જ બીજી રીતનું છે. રેકર્ડ તોડે એવું જીરું છે. બરાબર ને? તો હવે આપણે બાજુનું જીરું છે એમાં ટ્રીટમેન્ટ એમાં ટ્રીટમેન્ટ નથી કરી, તો એનો જરાક ભાઈ એવા વિડીયો લ્યો હતા, બાજુનો રહ્યો એમાં કેટલો ફરક છે એ જોવાનો.
છે ને એમાં પાયેલે નથી. ના, એમાં નથી.
હા, રામ રામ. આ જો પીવડાવવાનો કવડો ફાયદો છે એ દેખાય ને, આ નજરો નજર દેખાય ને?
નજરે નજર.
હા.
ખેતરે એવું જ છે આપણે.
હા, અહીંયા પીવડાવ્યું છે, કાને કાને લગભગ બધું પીવડાવ્યું.
કાને દવા પલા.
હા, જેટલું જેટલું કાને પીવડાવ્યું ને બધે એમાં જીરું, એટલે બધે જ્યાં જાય ને ત્યાં ફાયદો છે. ટૂંકમાં જેમ વધારે પીવડાવ્યું ને એમ એમ ફાયદો છે, જેમ ઓછી ઘણા પીવડાવી.
પાઈને પાછું ઓલો માર્યો ફુવારો માથે પાવડર.
અત્યારે ટાઈમ છે તો ઈરું જોઈએ, વધારે પાય નહીં.
હવે હજી બે બે જીરા જોવાના છે. હા.
વધારે પાયું હે ને એ હાથી અને એ પાછળ, પણ હાથી દિવેલ હોય તો બગાડ પણ રોકાઈ ગયું હાવ.
હા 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 પીવડાવેલામાં ને વગર પીવડાવેલામાં શું ફેર છે એ દેખાય છે. હા, તો એનો ફાયદો જ છે ને, આ પીવડાવવાનો બહુ ફાયદો છે. આ ટૂંકમાં સોટાને તાકાત આવે એકદમ, આમાં જે પાવર છે ને.
તાકાત અને પાળ પડી જાય, બગડે છે, હું પાળ જ બગડે.
હા. હા. હા, અને એ આપણે જે પાર ન બગડે અને ખોરાક લઈ શકે એવું પીવડાવ્યું આપણે, એટલે ટૂંકમાં એનો ફાયદો છે આ બધો.
એ કોપતા ક્યાં કોઈ.
ધન્યવાદ મિત્રો, હવે મળીએ નવા વિડીયોમાં.